Hello guys, welcome back to my YouTube channel. કેમ છો? મજામાં? હર હર મહાદેવ, રાધે કૃષ્ણ. તો હમણાં અમારા માસાની બધા આવે છે, તો મારા પપ્પા આગળ ગાડીને એવું લેવા જાય છે. પહેલાં અમે છાશ લઈ આવીએ. તો હમણાં એક ફોર વ્હીલ લેવા જવાની છે, ઉધના બાજુ ક્યાંક છે, ત્યાં લેવા જવાની છે. તો મારા પપ્પાને મારા માસા હમણાં જાય છે.
તો હાલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, હર હર મહાદેવ. તો અટાણે જઈએ છીએ અમે વાડીએ સાસ લેવા. તો ત્યાં જવાનું છે, પછી આગળ ઉધના જવાનું છે ગાડી ફોર વ્હીલ લેવા. એક મારા હાટુભાઈ આવે છે દેહમાંથી, તો એની હારે જઈ. તો બ્લોકમાં રહેજો. પહેલાં સાય લેવા જઈ. તો નીલમે પાર્લે લીધા જો. તો નીલમ ભૂખી થઈ ગઈ, ભૂખ લાગી ને?
ના, અહીંયા ડોગી છે ને, કૂતરા, એટલે એને દેવા માટે.
તો તો હાલો ને આ ભાઈ અમારા નિર્મલભાઈ દેહમાંથી આવી ગયા છે ગાડી લઈને. તો નવી ગાડી લઈને અમે જઈએ. કેમ નીલમ?
હમ ઈ આવે પછી તમારે રાખવાનું હોય.
પછી આ ક્યાં કરીએ? તો અમે છે ને અટાણે દુખિયાનો દરબાર છે ને એની પાછલી સાઈડમાં છીએ ને ત્યાં છે ને ફાર્મ ને એવું બની ગયું છે. તો હું તમને બતાવું જો કઈ રીતના ફાર્મ અહીંયા છે ને જોરદાર હવે નવું બાંધકામ થયું છે. તો જો આ સાઈડથી પછી અહીંયા જો કેવું મસ્તીનું ફાર્મ છે. પછી જો અહીંયા જો, પછી અહીંયા જો રેસિડન્ટ બની ગયું છે. તો આ બધું છે ને દુખિયાના દરબારની પાછલો રોડ પડે ને એ જગ્યાએ છે. તો આ ફાર્મ જો કેવું સારું છે. તો નીલમ, કેવું જગ્યા છે આ?
પહેલાં અમે અહીંયા જ રહેતા, પણ આવું કાંઈ હતું નહીં. હવે બધું બદલું છે, વરદીખા બદલું છે.
ભરદીતા
પહેલાં અમે અહીંયા જ રહેતા, પહેલે વહેલા આવ્યા ને ત્યારે.
હમ
એ પણ અમે તમને બતાવશું કે અમે પહેલે વહેલા ક્યાં આવ્યા હતા, ક્યાં રહેતા.
ત્યાં અટાણે જવાય એવું હશે ને તો ત્યાં જઈશું આગળ. તો બ્લોકમાં રહેજો તમે. હાલો જઈએ એ બાજુ. તો આ કેવું મસ્ત,
કેવું મસ્ત અલગ જ છે. આ તો મેં પહેલી વાર જોયું.
તો જોવાની નીલ નીલમે શરૂ કરીશ નવી ગાડી પહેલી વાર. આવા દે. બીવે છે કેમ કે ઓછા પગ આંબે છે. એ બીજો નથી પાડવાનો, હજી વાર છે. હા, બીજા બધા પાછળ પડશે. તો હાલવા મીડી છે. તો જો આ નવી ગાડી હાલવા મીડી છે.
મેં ગાડી હાકી પણ બહુ હાલી નહીં, કેમ કે મારા હજી પગ નથી એટલા બધા પોખતા ને હજી એમ બહુ આવડતી નથી મને. હોન્ડા ગાડી હોય ને તો આવડે. આ તો બહુ ઊંચી ગાડી છે એટલે નથી આવડતી. પગ ન પગે ને એટલે હું હાકી ન. ને અહીંયા આગળ પહોંચ્યા છીએ. આ બધું નવું બન્યું છે, એ તમને હું બતાવું. એકદમ નવું જ છે, પહેલા આવું કાંઈ હતું નહીં, હમણાં જ બન્યું છે. જો આ ટેમ્પો અહીંયા હળગી ગયો હતો, એનો વિડીયો જોયો હોય તો.
તમે જોયો છો પપ્પા અહીંયા?
ટેમ્પો ટેમ્પો હું ઓલી ફેરે સાહ લેવા આવ્યો ને તે આખો હળગતો હળગતો હતો ત્યારે
હા, આ તો હળગી ગયો.
ખડમાં લાગી ગયું હતું આ.
તો જો કેટલું બધું ફુલેવર છે, બેઠા છે. હા, હરખા કરી નાખો, શરૂ જ છે તમ તારે. અમારા મામા છે, ચલ જાય, બધા બેઠા છે.
ઓલો કેમ નથી ખાતો રમા?
એનું નામ છે, યુટ્યુબનું નામ છે નાનો વ્લોગર. અહીંયા બધા બેઠા છે. એનું નામ છે, એની યુટ્યુબનું નામ છે નાનો વ્લોગર.
ને આ યુટ્યુબર જ છે ને આ ભાઈ, આ ભાઈ જે ટ્રેક્ટર હાકે ને એ રેસીપી ખાણીપીણીની બનાવે ને,
હા, બધું કાઠિયાવાડી બનાવે જમવાનું.
હા એનો હોતી બ્લોક બ્લોક આવે છે. હજી હમણાં જ શરૂ કરેલું છે અહીંયા તો પણ એને જો ટ્રેક્ટર કેવું સારું આવડે છે. તો આ ટ્રેક્ટર આ ટ્રેક્ટર છે ને એ શોર્ટ વિડીયોમાં તમે જોઈજો, નીલમે હોતી ઝાઝા વરસ પેલા હાકેલું છે, હાકેલું છે ને.
હા, મારા મામાએ વિડીયો ઉતાર્યો હતો, એ અમે મૂક્યો હતો.
હા એ એ જ આ ટ્રેક્ટર છે ટાણે.
તો અમારે નવો ફોન લેવાની છે ને એની વાતચીત હાલે છે, કયો ફોન લે કયો ન લે એવું જોવે છે.
દસની જેવું તો ઓલામાં મારે થાય
જો
નહીં નહીં, દસ નહીં, એ ન જોવાનું, એ ન જોવાનું.
આમાં બહુ નહીં દેખાય, પછી બતાવું તમને બધા.
જો ફોટો પાડી લીધો.
મારા મામાની રહે છે. હમણાં આપણે મારા મામી પાસે જઈએ, પછી ગા પાસે જઈએ. તો ચાલો જરા જો દેખાય. તો ચાલો આપણે થોડાક આગળ જઈએ.
તો અમારે જે ખાણીપીણીના બ્લોગ બનાવે ને રસિકભાઈ, એ જો આ દેશી
એકદમ દેશી રીતે બનાવે.
એ અહીંયા બને છે. તો એ જગ્યા હતી. હે હે
ને અહીંયા અમારા મામી કપડાં ધોવે છે. ને આ કુંડી હતી, પણ અમારું સ્વિમિંગ પુલ હતું. અમે બધા નાના હતા ને ત્યારે અમે બહુ નાતા આમાં. આ અમારું સ્વિમિંગ પુલ હતું ને આ જે હમણાં નાનો વ્લોગ ઉતારતો હતો ને એનું હતું, નાનું એવું કુંડી છે. તો જો આ ને આ અમે જ્યારે અહીં રહેતા ને ત્યારે અમે બહુ નાતા. ને અહીંયા ગાય ને એનું વાછરું છે, બતાવું તમને. જો ગાય લગભગ મન જોઈને બી ગઈ. એનું વાછરડું. આપણે ગાય પાસે જાય. તો આપણે આગળ જાય. એક ચૂલો તમને અમે અહીંયા બતાવ્યો, એક ચૂલો અહીંયા પણ છે અમારે રસિકભાઈનો, એ પણ બતાવું. હા જો આને શું કહેવાય એ તો નથી ખબર, પણ બહુ જૂની છે. જો અહીંયા પણ છે. અહીંયા અમારો હિંચકો હતો પહેલાં, અહીંયા બહુ મોટો હિંચકો હતો. અમે બધા ચાર પાંચ, અમે હું, નાનો જીગો, ઢીંગી, નાનો નિર્મલ, અમે બધા એક હિંચકામાં બેસી જતા. આવડો મોટો હિંચકો હતો. ને હવે ચાલો, મારા પપ્પા બેઠા છે, અહીંયા જઈએ આપણે. તો અમે છાશ લઈ લીધી છે ને હવે ઘરે બાજુ જઈએ છીએ. જો આમાં છાશ છે, મારા પપ્પાએ લીધી છે. તો તો ચાલો, ટ્રેક્ટર જો શીખવા જાઉં છું ખાલી એમને બાકી.
તો ચાલો,
જો
તો નીલમને ટ્રેક્ટર આવડતું નથી પણ તોય શીખે છે. તો જોવો, તો ઓલા ભાઈ છે ને એ યુટ્યુબર છે, આ ભાઈ યુટ્યુબર છે ને આ બેનને તમે જાણો જ છો યુટ્યુબરમાં. તો ઓલા ભાઈ છે ને એ ખાણીપીણીના બ્લોગ બનાવે છે, શોર્ટ વિડીયો. ને આ ભાઈ યુટ્યુબર છે, આ બેન નીલમબેન જો શીખે છે. તો હાલ્યું. તો જો આવું ખેડાય છે, જવા જ દે નીલમ. તો આ બાજુ જોવો તમે ખડ, નાના ભાઈ છે જો, એ તો એને તો ફાસ આવડે છે. હા, તો નીલમ આવડ્યું કે?
બીક લાગતી હતી, બહુ અવાજ આવતો હતો.
તો નીલમ એમાં શું છે, આ ડાળા ને એવું બધા હતું ને કે નીલમ આમ સારી આવી જગ્યામાં ખેડવાનું હોય ને તો ખેડી કે પછી. તો આ નાના ભાઈને તો ફૂલ ફાવે છે.
નાનો વ્લોગર, એની ચેનલનું નામ નાનો વ્લોગર છે. એ નાનો નથી પણ એની ચેનલનું નામ નાનો છે.
હા હો, તો આ ચેનલનું નામ નાનો ચેનલ છે એવું છે ને.
હા, બધાય સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. તો અત્યારે આવ્યા છીએ આપણે દુખિયાના દરબારે. તો અહીંયા અમે દર્શન કરવા આવ્યા હતા. તો જો બતાવશે નહીં, કેમ કે સૂરજનો પ્રકાશ આ બાજુ પડે ને એટલે બતાવશે નહીં. ને આ બાજુ ગૌશાળા છે અને રવિવારે અહીંયા દર રવિવારે જમવાનું ને એવું હોય.
તો અટાણે અમે આવ્યા છે સિટીમાં ને મારા હાટુભાઈને ગાડી લેવાની હતી, તો હું તમને બતાવું, ગાડી લઈ લીધી છે. તો જુઓ, તો જો તો આ ગાડી લીધી છે, કઈ કહેવાય, અલ્ટ્રિકા ગાડી લીધી છે. તો તમે જોઈ ને હમણાં તમને પૂરી ગાડી બતાવું. ને આ જગ્યાએ આવ્યા હતા, તો સવારના સિટીમાં આવ્યા હતા ગાડી જોવા. તો તમે વાંહે જોઈ શકો છો કેટલી ગાડી છે. તો આ બધી આ બાજુ તો બતાવું, અમુક ગાડી અહીંયા છે, બધી વેસાવસ છે, કેમ કે કાર મેળો કહેવાય કે નહીં, એમાં છે. તો તમને બતાવું, ઘણી ગાડી છે અહીંયા. તો જો આ ભાઈ છે ને એ અમારી હારે આવેલો છે ગાડી લેવા, અને એ આપણી ચેનલ જોવે છે ટાણે. તો જોવો, તો એક ઇકો છે, બહુ મસ્તીની ગાડી, અહીં બતાવું તમને. લેવી હોય ને કોઈને તો જ્યાં કિંમત ને બધું છે. તો આ ઇકો કોઈને લેવો હોય તો કેટલી કિંમત છે? બે પાસઠ સીએનજી, બે હજાર તેરનું મોડલ છે. તો આ બધી ગાડી છે, જોવો. આ છે ડીઝલ. તો અહીંથી બતાવું તમને, જો આ બધી. તો તો હાલો આપણે જઈએ, આપણી ગાડી જ્યાં લીધી છે ત્યાં પહોંચી. તો અમે ગાડી લીધી છે ને ત્યાં થોડાક લોકો આવ્યા છે જોવા, તો એ જોવે છે. જો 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 આ ગાડી છે, પચીસ એકત્રીસ નંબર છે. ને આ જો અહીંયા, તો કોઈને આવવું હોય તો કોન્ટેક કરજો. અહીંયા સિટીમાં છે, ઉધના, ઉધના સાઈડ, સિટીમાં ઉધના સાઈડ છે. તો કોઈને આવવું હોય લેવા તો કોન્ટેક કરજો. આવડા બધા પૂછે છે હું ભાવમાં આવી છે અને એમ, તો આવડા કહેશે તો હું ભાવ બતાવી.
તો અમારા માસાએ નવી ગાડી લીધી છે અને અમે આવ્યા છીએ ચાંદલા કરવા, એટલે અત્યારે એને જવાનું છે તરત ને તરત ઘરે. તો અત્યારે ચાંદલા કરી નાખું.